3 દિવસ તો નંદ મહોત્સવ ચાલ્યો છે. ચોથે દિવસે નંદરાયજીને યાદ આવ્યું, કંસને વાર્ષિક કર ચૂકવવા માટે નંદરાયજી મથુરા ગયા છે. ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્યમ મથુરામ ગતક નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરમ ધાતુ કરુરુહ. ગાયો ગઈ છે વનમાં ચરવા માટે. જો વ્રજ એટલે આપણો દેહ, નંદ એટલે જીવ અને ગો એટલે ગાયો, ગો એટલે ઇન્દ્રિયો. જીવ અને ઇન્દ્રિયો જ્યારે વ્રજની બહાર રમણ કરતા હોય ને ત્યારે આપણા દેહમાં અવિદ્યાનો પ્રવેશ થાય છે. છઠ્ઠે દિવસે કંસે મોકલેલી પૂતના નામની રાક્ષસી ગામ ગામ નગર નગર બાળકોને મારતી મારતી ગોકુલ આવી છે. ગોકુળ આવતા સુધીમાં 16,000 બાળકોના પ્રાણ પૂતનાએ લીધા છે. દેખાવડી રૂપાળી સ્ત્રીનું રૂપ લીધું છે. બધા મોહિત થવા લાગ્યા. પૂતાન અપી નયતી આશા પૂતના, પૂત એટલે પવિત્ર, પવિત્રને પણ મોહમાં નાખી દે એ પૂતના. પૂત એટલે બાળકો, બાળકોને મારવા વાળી પૂતના. રોહિણીજી યશોદાજી આંગણામાં બિરાજે છે, એ પણ મોહિત થઈ ગયા. આવો બેસ બેન બેસ, ક્યાં રહે છે? નજીકના ગામમાં રહો છો. શું કામ હતું? સાંભળ્યું તમારે ત્યાં સુંદર પુત્રનો જન્મ થયો છે, એના દર્શન કરવા આવી છું. મારો લાલો હમણાં ઊંઘી રહ્યો છે, પોડી રહ્યો છે, જાગશે ત્યારે દર્શન કરાવીશ. વાતો એ લાગ્યા, કંઈક યશોદાજીને કામ યાદ આવ્યું, ભીતર ગયા, જોયું આસપાસ કોઈ નથી. સીધી કક્ષમાં ગઈ, પ્રભુ પારણામાં પોડ્યા છે. જ્યાં પ્રભુને લેવા જાય, ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના નેત્રો બંધ કરી દીધા. જુદા જુદા ટીકાકારો જુદા જુદા અર્થ કહે છે. બાળકોને મારવા વાળી આ રાક્ષસી છે, ગભરાઈને ભગવાને નેત્ર બંધ કર્યા. શ્રી મહાપ્રભુજી ટીકામાં આજ્ઞા કરે છે, ભગવાનના નેત્ર જ્ઞાન રૂપ છે. જો પૂતના પ્રભુના નેત્રમાં જોઈ લે તો પ્રભુની સઘળી લીલાનું જ્ઞાન એને થઈ જાય, તો પછી લીલા સંભવી જ ન શકે. એટલે પ્રભુએ નેત્ર બંધ કરી લીધા. બીજું, ભગવાનના નેત્ર સૂર્ય અને ચંદ્ર રૂપ છે, અથવા કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગ રૂપ છે. કર્મ માર્ગ એટલે પ્રવૃત્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ એટલે નિવૃત્તિ માર્ગ. અને ભગવાન પૂતનાનો ઉદ્ધાર કૃપા માર્ગથી, પ્રમેય બલથી કરવા માંગે છે, એટલે પ્રભુએ નેત્ર બંધ કર્યા. બીજું, નેત્ર બંધ કરીને ભગવાન પૂતનાના પૂર્વ જન્મનું સ્મરણ કરે છે કે હું તને ઓળખી ગયો, તું એ જ ગયા જન્મની બલિરાજાની પુત્રી રત્નમાલા છે.
બટુક સ્વરૂપે જ્યારે મારા દર્શન કરે ત્યારે તારા મનમાં મારા પ્રત્યે વાત્સલ્ય ભાવ આવ્યો હતો કે મારું બાળક આટલું સુંદર હોય તો એને મારું સ્તનપાન કરાવવું. અને જ્યાં વિરાટ સ્વરૂપ ધારણ કર્યું, મને મારવાનો હિંસાનો ભાવ તારા મનમાં આવ્યો કે મારું બાળક આવું કપટ કરે તો દૂધમાં ઝેર આપીને મારી નાખું. ભગવાન કે તારા બંને મનોરથ પૂરા કરવા માટે આવ્યો છું. નેત્ર બંધ કરીને પ્રભુ વિચારે છે કે આ વિષ આપીને મને મારવા આવી છે, એને હું માની ઉત્તમ ગતિ આપવાનો છું, તો આગળ જઈને જે વ્રજભક્તો મને દૂધ દહીં ગોરસ સરોગ આવશે એને કઈ કૃપાનું દાન કરીશ? પ્રભુ વિચારે છે કે આગળ જઈને મારે ઘણી બધી લોકોત્તર લીલાઓ કરવાની છે અને લીલાનું કોઈ અનુકરણ ન કરે એટલા માટે સૌથી પહેલી લીલા ભગવાને પૂતનાનું વિષપાન કરવાની કરી છે. છઠ્ઠા દિવસે વિષ ભગવાને પચાવ્યું છે. મારી જેમ વિષ પચાવવાની તાકાત હોય તો જ મારી લીલાનું અનુકરણ કરવાની કોશિશ કરજો, નહીં તો ના કરતા, બધાનું સામર્થ્ય નથી. એટલે જ કાલે કહ્યું ને કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની લીલા અનુકરણીય છે અને પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની લીલા સ્મરણીય છે. જીવનું સામર્થ્ય નથી એનું અનુકરણ કરી શકે. પ્રથમ જ પૂતનાનો ઉદ્ધાર કર્યો અને ભગવાને પોતાનું મહાત્મ્ય પ્રગટ કર્યું છે. જ્યાં પૂતનાએ ભગવાનને ખોળામાં લીધા, ભગવાને બંને હસ્તથી એને પકડી, અર્થાત ઠાકોરજી એક શ્રીહસ્તથી સાધનનું અને એક શ્રીહસ્તથી ફલનું દાન કર્યું. પૂતનાનું સ્તનપાન કર્યું પ્રભુએ, એના પ્રાણ પી લીધા. પૂતના તડપવા લાગી, મુંચ મુંચ, અર્થાત મને છોડો છોડો પ્રભુ, આ સંસારની તમામ આસક્તિઓમાંથી મને છોડાવો. ભગવાને પૂતનાના પ્રાણ પી લીધા, એને મોક્ષ મળી ગયો. અને 16 યોજન વિસ્તારવાળું ભયંકર રાક્ષસીનું એનું સ્વરૂપ એ મૂળ સ્વરૂપમાં જોરથી જમીન પર પડી અને ભયંકર અવાજ થયો. બધા ગભરાયા, શું થયું? દોડતા આવ્યા, જોયું તો ભયંકર રાક્ષસી પડી છે અને એના વક્ષસ્થળ પર નાનું બાળક રમી રહ્યું છે. મૈયાએ પ્રભુને તેડી લીધા, રક્ષા માટે સ્તુતિ કરી. એ ભાગવતજીમાં પૂતના કવચ કહેવાય છે. આજે પણ કોઈ નાના બાળકો હોય, માંદા રહેતા હોય, જલ્દી સારા ન થાય તો પૂતના કવચનો પાઠ કરવાથી સારા થાય. અને કે છે આ પ્રસંગનું શ્રવણ કરવાથી આપણા અંતઃકરણના દોષો નિર્મૂળ થાય છે. પૂતના રાક્ષસી છે અને રાક્ષસી એટલે એમાં કેટલાય વાયરસ પણ હોય, બેક્ટેરિયા પણ હોય, રોગના વિષાણુ જીવાણુ ઘણો હોય ને. એટલે ગોપીઓએ શું કર્યું? લાલાને ગોમય અને ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું અને ગોપૃચ્છ ભ્રમણ કરી ગાયના પૂંછડાથી નજર ઉતારી.
કે લાલાને રાક્ષસીના કોઈ વિષાણુ ના લાગે. આજે પણ એ ગૌમૂત્રમાં અને ગોમયમાં એટલું સામર્થ્ય છે. સૌથી મોટો જંતુનાશક આપણે ત્યાં માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં એનો જ ઉપયોગ થતો, લોકો સ્વસ્થ હતા, તંદુરસ્ત હતા. આજે જાત જાતના પહેલા કેમિકલવાળા ઝેરી બધા પેસ્ટિસાઇડ વાપરીએ આપણે ખેતરોમાં અને ઘરોમાં, એના કારણે માણસો જલ્દી માંદા પડે છે.